ત્રણ બે એક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અમારા વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જેનું ભાઈની જો બધા શિરવા બેસી ગયા છે. આ ઢીંગું શરૂ કરી દીધું છે, આપણે બેસી ગયા. હાલો આપણે શિરાઈ લઈએ. હાલો બધા શિરાવા. જો કે કેરી તમારે હમણાં ખૂટે જ રોજ હશે જ તે પાંચ ટાઈમ. અને શાક જ બનાવી નાખ્યું છે બટેટાનું, ભાખરી છે. થઈ ગયું છે મોડું. હાલો હવે શિરાઈ લઈએ.
ખાવાલો તો જવો, એના પપ્પાની કસર કામ ચાલુ છે, એટલે કસરે છે બે પરજા એને. જો અમારે જેનો બિચારો કસરતો હોય એટલે અમારા બેનને તો જવું જ પડે એમ, એમાં ચાલે નહીં. સરહોળા બેન જો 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 જો, આમ જાણે કેટલાય બળથી કસરતી હશે ને. લે લે લે, વાહ વાહ વાહ. હા હા, ઢીંગુ કૂદી કૂદી મારે બેટા.
ફેમિલી, આજે છે પૂનમ, એટલે આપણે બાપાના દર્શન કરવા આવી ગયા છે અહીંયા. તો તમે બધા દર્શન કરી લો.
ના ના, બરોબર છે.
અમારું ઢીંગુ જો દર્શન કરવા આવ્યું છે અહીંયા. આપણે લીધી છે પ્રસાદી અહીંથી ઢીંગુ હાટું. હાલો હવે ઘરે જઈએ.
અને ચાલો.
દર્શન કરે હો મિત્રો, આજે પગે લાગે છે તુલસી માને. અમારે ઢીંગુ બેન જો શું કરતી હતી એ? શું કરતી હતી? એને આવું બધું ભક્તિભાવ બહુ હાથે હો, હાથે સુંદરી વીટી લે ને પગે લાગે ને એવું બધું કર્યા કરે. જો મિત્રો, શું કરે બેટા? શું કરો? હે હે જય જય કરે છો? હે હા હા, રમો રમો રમો, જય જય કરી દો બધાને, જય જય કરી લે, જય જય કરી દો. હા હા હા, રમો હો રમો.
એટલે તમને એવું લાગતું હોય કે આની આંખ નથી નથી બરાબર, એટલે પંદર વર્ષ તો સમજ્યા, પણ પછી એની આંખ વધી જાય.
ફેમિલી, આપણે પછી રજા રહી ગઈ, રજા કામે ગયા નથી, કારણ કે અહીંયા ફોન આવ્યો તો રજા છે એમ. તો પછી પાછા આપણે કપડાં બપડા બદલાઈ નાખ્યા અને આ ભાઈને તાવ બાવ આવી ગયો હતો, એને દવા લઈ આવ્યા અને પછી પાછા જોવા આવી ગયા છે મહેમાન. તો મહેમાન આવ્યા એટલે કાજલે શરબત ને એવું બનાવ્યું, તો આપણે પછી શરબત પી લીધું.
મહેમાન એટલે મારા મમ્મી ની આવ્યા છે.
અમુક જ આવે, આને કઈ હક જ નહીં. જો સવારે હુતી જ્યારે હક હતો, હવે હક નથી. હું એ ત્યાં સુધી આમ તેમ આમ તેમ આટા જ માર માર કરે. ફેમિલી જ આપણા ઘરે છે એટલે આપણો વારો.
હે,
મેં કીધું ખાવાનું કાઢો, તો કહેતો તો કાંઈ વાંધો નહીં, તમે કેરી સુધારો ને ત્યાં હું આવું. એ કે
ખાવાનું કાઢો તો ખાલી કેરી જ સુધારવાની છે, કાંઈ બીજું નથી કરતા વળી.
હું તને જ્યાં પણ કાંઈ કહું છું, હું તો મારા ભાઈબંધો દોસ્તારોને કહું છું.
હા, બકવાસ કરો માં ખોટો.
જો ધમકાવ્યો, આવું છે બધું ભાઈ. ઘરે રહેવીને એક દી તો હક નહીં, ધમકાવ્યા કરે. આને હક નથી. જો શું કરે છો? હાલે આપણું બેબીને હાલે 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 આવ્યું, લઈને આવ્યું છે. લાય લાય જલ્દી લાય લાય બધા લાય લાય.
એપાયમાં કુકરા ઓછા છે.
ઓછો લાવો, પૂરા કરો. હાલો બે મિનિટમાં ચકાચક બનાવી નાખો ફટાફટ.
માર પાસે બે મિનિટ નો.
ચાલો મિત્રો, કેરી બેરી સુધારી નાખી. જો ફેમિલી આપણે બનાવી નાખ્યું છે. જો ઘડીકમાં બનાવી નાખ્યું, દોઢ મિનિટમાં હું બનાવી નાખું.
હા, એવું બે મિનિટમાં બનાવી નાખું.
બોલ, કોમ્પિટિશન કરવીશ તારે?
હું એક મિનિટમાં બનાવી નાખું. હા, હું એક મિનિટમાં બનાવી.
એક મિનિટમાં હાલ બનાવી નાખ. હાલ હાલો મિત્રો, તો તમને હું તો તમને હું છે ને તમને હું આ ડિઝાઇન એ ઘડી કેમ ઘડી કેમ ઘડી કેમ તું આ ડિઝાઇન, આ ભલે ડિઝાઇન વાંધો નહીં, કાજલ એક મિનિટમાં આવું બનાવે આપણને બનાવી દે, બરાબર?
હા, ખાઈને ખા ખાઈને હોય. અને હું એવી ને એવી નહીં બનાવું હો. હા હા,
આપણે કાજલ કોમ્પિટિશન હમણાં કરીશું. જુઓ
મારા રીતે
તારે નહીં, તારી મમ્મી આરે.
તું માંદો છો.
ફેમિલી આપણે બેસી ગયા છે જમવા. આમ તો ને બેટા, અને તો દઈ દે ને.
લીંબુ શું એનું?
હાલ શું આ ઢીંગુ જો, અમારે લીંબુ શું હશે ને આપણે બેસી ગયા જમવા. બટેટાનું શાક છે, ગાંઠિયાનું છે, કેરી છે, કાંદા ટમે એટલે કાંદા, ડુંગળી, લીંબુ, દહીં. અને આ આ છે, આ ઊભી થઈ ગઈ જો ખાતા ખાતા. આ ભાઈ હમું હમું કરે. હાલો આપણે જમી લઈ તેમ બધા.
એને જોવે પાછો, જોવો યા.
હાલો જમવા, આજે રજા છે. આજે જો કે જાજુ ખાવાનું તો આવશે વ્લોગમાં, કારણ કે મારે જ ખાધા વગર હાલે નહીં.
હાલે ઢીંગુ, હેલમાં દીકરો.
હાલો હાલો જમી લઈએ.
હાલ હાલ, એમ ન કરે. આમ જોવો, લે ઓલો રમેશ ને કેમ કરે, આમ જોવો.
ફેમિલી આપણે જમી લીધું છે. આજ જો જમે છે, ગળશે છે બધું છે.
શાંતિથી ખાવા તો જો.
ખાઈ લઈને હું ક્યાં ના પડું તને. આ મેડમ જો, આ મેડમ જો ખાઈ ખાઈને આમ જો શું કરે?
નથી ખાવું ભાઈ.
પાણી પીધું? પાણી પીધું? મોટું લૂશું?
એ પાવલો આપો તો.
પાણી પી લે જા, ઊભી થા, પાણી પી લે, ભૂ પી લે જા. આ ભાઈ જો કામે લાગી ગયા, પાછું ઓલું બનાવવા માંડ્યા છો. એને મમ્મી વાળી Challenge ટ્રાય કરે છે, કોઈથી ન થાય બેટા. કાંઈ નહીં, હાલો હવે આપણે ઓછી બોછી મેં હેઠે વહી જાય.
હું તો એક મિનિટમાં હું કરે, એક જ મિનિટ.
હે હવે ઘડીક આપણે હોઈ જઈએ. એ જો તાર મારે ભેગું જા. કેમ નથી જોવું? કેમ? હે હે તું જા, પાણી પાણી પી લે, મોઢું ધોઈ ને કે મારી પાસે આપણે બે હોઈ જાય. હાલો મિત્રો, ઘડીક હવે લાંબા થઈ જાય.
તો ઈ એક ધંધો છે લાંબા થવાનો.
જો ઓલી હું કે એક ધંધો છે લાંબા થવાનો. તો
હવારના કામ કરી લાંબા થવાનો ગાળો ના આવતો.
ઘરમાં હોય એટલે બધા નો લાંબુ થવાય.
ના કઈ નહીં, ઘડીક વાર એમ કે એમ કે.
ના કામ કરી ઊંધા હોય તો
કામ કર્યું થાય એટલે વહેલા પાંચ વાગે જાગું હું.
માસ્ટર તો કરજે કે પડ્યા પથારા
હમ તું કેટલા વાગે જાગે? તું પોણા આઠે જાગે.
હું ભલે દસ વાગે જાગું,
ના, મારે વહેલા જાગવાનું હોય.
કોઈ પેલા જાગતી નહીં.
રાતે આજ કેટલા દોઢ વાગે સુધી જાગતો હતો, તે સવારે સાડા સાડા છ નહીં છ વાગે પોણા છ જાગી ગયો હતો. તું કેટલા વાગે જાગી હતી?
હું સાડા પાંચ ની જાગું. નકા ટિફિન અમથા નથી થતા હાલી મળ્યા છે.
હા હા, હું તો અઢી વાગ્યાનો જાગતો, બસ હુઈ જાવ બાર આંટો મારીને.
તમારે નકરો ફોન ઘુમડો, બીજું છે કઈ?
એટલે બસ જો જોયું ને આવું કરે જો તમારો નકરો ફોન ઘુમડવો.
નકરો ફોન ઘુમડો છે, કાંઈ નથી કરતા તમે.
હમ બાયો ને કોઈ ન પહોંચી કે ભાઈ,
હા, બાયું હવા હાન સુધી કામ ન ખૂટે.
જે વાંધો નહીં, પણ કર્યા કરીને હું થઈ ગયું સારું નહીં તો અમારે કામ નહીં.
કર્યા કરે. હા બસ.
જો આજ રજા છે તો તો બે રજા હો, શનિ રવિની બે.
હા, અમને તો એક રજા નથી આપતી.
એમ હાલ કાલ તાર રજા છે બસ.
કઈ હું પેલા હા તમને દી એક રજા આવે ઈ ખાલી કેવી રાંધવાની, તે આગલે દી કેટલું બધું રાંધવાનું આવે, તી રજા હું કામ ની કયો.
કાલ તો ક્યાં જવાની છો?
હાલો એમ
કાલ કરતા કાલ તાર રજા છે, કાલ તો ક્યાં જવાની છે?
કાલ તમે બે છોકરા રાખો, હું એકલી ફરવા વહી જઈશ.
હા તે વાંધો નહીં, જ્યાં જાય ને મને લેતી જજે.
હા
નહીં, કાલ તાર રજા છે બસ પાક્કું.
ભાઈ, કોઈ રજા રાખવા એમ નહીં.
તું જ્યાં જાય ને મને લેતી જજે, મને ફરવા લઈ જા. ફેમિલી જાગી ગયા આપણે. હા, લુગડા હે કે
હાલે બેન, હાલ તો
પાંચ વાગ્યા. હા, કંઈક જો વસ્તુ મંગાવી છે એને હમણાં અનબોક્સિંગ કરવી.
અહીંયા હાલ પેલા,
હાલો, મોટું મોટું થઈ નાખ્યું, ચા પાણી પી લઈ.
અહીંયા હાલમાં દીકો હાલ તો હાલ અહીંયા ઓલું મોજું લાય ભાઈ ને
હા, શું થઈ જાય? હા હા, સાડી જાય શું થાય? અડતી નહીં હો, સાનો અડતી જેનું કે સાનો અડતો એમ કે હા થઈ જાય, શું થઈ જાય ને? હમ એટલે આપણે બે દિવસ અત્યારે નાસ્તો કરવા છે. નાસ્તો જો કે કાઢવાનો બાકી છે. બિસ્કીટ છે, સેવડો છે, કેરી છે, પણ આપણે અત્યારે કઈ ઈચ્છા છે નહીં નાસ્તો કરવાની, ખાલી ચા પાણી પી લઈશું. હાલો નાસ્તો કરો બધા.
ભાઈ કોલે
ફેમિલી આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ. જ્યાં કામથી નાસ્તો લેતા વળતા આલુ પૂરી લેવા છે, આમાં રસ લેવા છે, જેનું ભાઈ આટું ના રૂમાલ નાવાના. કેવા છે? સારા છે? હમ કેમ લાગે? પાણી શું છે?
કેવું છે ને
મને નથી લાગતું એમ. શું છે? આમ હારા હોય એવું લાગે.
આમાં કેવા બ્લેન્કેટ હોય ને એ ટાઈપમાં.
એ તું શું કરે છે? રસ પીવસ તારે?
એ હમણાં જો આ ખાઈને હો. હાલો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લેવી,
આ બગડું ઉપર પૂરું કરી.
વાંધો નહીં. જા ઓલું ઓ બે બે ડીશ ઉપરની ભેગી થઈ ગઈ લે. ફેમિલી હવે કેરી હો, આલુ પૂરી ખાઈને. આલુ પૂરી કે કોઈથી ખૂટી નહીં, જો જબલા ભરીને મૂકી આયા. હવે કેરીનો વારો, હું કામ કેરી પછી કામ મને મને બહુ વાલી એમ કેરી. ચાલો હવે કેરી બેરી ખાઈ લેવી.
ક્યાં તારે ઓલું કરવું છે?
આ ઢીંગુ તો એને હક નથી થતો, આટા મેરા કરે લે.
તારે ખાવાની છે?
જો જો જો, એને બહુ એવું બધું હો.
કરીને ઓલું કરે.
હે હવારી એમ કરતી હતી, બહુ વાયડી થાય.
હું આય જોશે તું. હા હા, પણ આમ
ફેમિલી આજ તો કઈ સુરતમાં વરસાદ જેવું લાગતું નથી. તમારે કોઈને પીડ્યો જ્યાં જ્યાં વરસાદ પડ્યો કોમેન્ટ કરો, તમારા ગામમાં વરસાદ પડ્યો એમ તો અહીંયા કઈ છે જ નહીં જો. અને હવે આપણે આ થઈ ગઈ છે તૈયારી બધી આની ચેલેન્જની.
આમ જો તો આ આ જોવો,
એ ઢીંગો, એ હેરાન કરવા બેટા, તારી મમ્મી હમણાં હારી જવાની છે, બાનું ગોટું ગોતી લે બસ, જ્યાં બેસ બસ. તો આ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે આની, અને આને એક મિનિટનો ટાઈમ આપવાનો છે. ઢીંગો કઈ સાલામાં કરતી ઘડીક. હા બસ, ડબલ ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઘડીક એમ
મારે સમય વધારે થાય, તમારે એક વખત કરીને બતાવવાનું.
વાંધો નહીં, બરાબર.
હા,
તારો સમય જો નક્કી કરવામાં આવશે, બરાબર.
એક મિનિટ. હમ
તો
ગયો,
છપ્પન સત્તાવન મિનિટ ઓહો થઈ ગયો લે.
થઈ ગયો, થઈ ગયો.
હું પચાસ સેકન્ડમાં બનાવી દઉં જા.
હા, બનાવી દો. હાલો
હા તો વાંધો નહીં, જોયું હમણાં જ. હાલો ફેમિલી, હવે મારે બનાવવાનું છે આવું.
ખમને એમાં મિનિટ ચાલુ નથી કરવાની.
ફેમિલી તો આપણે હવે શરૂઆત થઈ ગઈ છે પછી સ્પર્ધાની.
રાયડું ન નખાય દીકુ, ક્યાં જાવું છે તારે?
એ દેખાડો ઘરમાં આવી તું આજે ઘરમાં જા. તો હવે આપણો વારો છે.
જાજેનું તો એને કોક દેતો બટા, રમકડા દેતો બટા.
હાલો ભાઈ,
જેરો
હાલો, કોણ પકડશે?
હું પકડું, ખમો કરું, તમને કુકરા ગણીને દઈ દઉં છું, પછી તઈને પાછા બાનું કાઢો કે કુકરું ઓછું છે ને આમ છે ને તેમ છે ને.
આ હમું હમું કરે બધું જા, ગણે ગણે આપણે રેડી. હમ
મારી ઘોડે ડિઝાઇન બનાવશો કે એમને ગોઠવશો?
ભાઈ કંઈક કરીશું, તારે ગોઠવો જ મતલબ છે ને,
હા,
ડિઝાઇનનું અહીંયા એવું છે.
જોઈજો, બધા તમને હરખા કરી દીધા છે.
ચાલો લે સ્ટાર્ટ કરો, લ્યો ફોન
કમો.
લે તું શૂટ લે આમાં
પણ આમાં ઓલું ઓલું કરવું પડે ને, હું કહું? ઓ ભાઈ, હા,
છે. તો ફેમિલી અત્યારે વારો આપણો છે, કાજલે ગીન નાખ્યું છે બરાબર, અને આપણો વારો છે. તો હાલો ફટાફટ ચાલુ કરી દેવી છે.
હેલો બોલ છો.
કેટલી મિનિટ? બે મિનિટ ને આઠ સેકન્ડ થઈ. કેટલી? હી કરે જો પાછા.
યાર ઢીંગો હેરાન કરતી ને એમાં
જો ઢીંગો આવી જ નથી તમને હેરાન કરવા. ખોટું બોલશો જ નહીં, ખોટું નહીં બોલવાનું.
મારો જીવ ના હતો એટલે
ના કે આ થોડી રમત છે, કાંઈ રમત નહીં.
રમત તો થશે. ઢીંગો આયા ઢીંગો, હવે ઢીંગો આવું બહુ ગમે.
<laughs>
ખતમ, bye bye, tata, good bye.
હાલો હાલો હવે ભરી લે બધું બીજું. હું
તો રાકેશ હારી ગયા છે.
હા તો હારી ગયો આપણે, એમાં કોઈ ફરિયાદ નથી, ફરિયાદ કઈ હતી જ નહીં એમાં, કાંઈ નથી.
આપણે ખોટું બોલવા હતી જ તે હો, ખોટું નહીં બોલવાનું. હા
હારી ગયા તો હારી ગયા,
હારી જાવ ને, કરો ટ્રાય.
તો હું બીજો ટ્રાય કરી. કેન્સલ ભાઈ રહેવા દે.
આમાં નાના પોપી જેવું આવ્યું. ખાય ખાય બેટા.
એ યો
ઊભી તો રે એક આ સોડી તો પણ આમ આવું ટેમ્પલેટ નીકળ્યું છે. આ મંગાવેલી અત્યારે તો આમ લાગે છે, પણ બેટરી બેટરી નાખી પછી ખબર પડે કાંઈક.
ના ફેમિલી આપણે બે જઈશું જમવા અત્યારે. જો ચા ને ભાખરી ને વઘારેલી છાશ હો. હમણાં તો દેહમાં આવી છે ને રગડો, તો હમણાં છાશ બહુ વઘારાવું છે. હાલો જમી લઈ.
મારા મામાની ઘરે જાય
અને આ બધા તો આલુપુરી વાળા છે, આલુપુરી ખાઈ ગયા પછી કે રોટલા નથી ખાવા એ કે જેનું જરી ગમતું સાચું, આ ઢીંગું જરી ગમતું સાચું. અત્યારે આપણે કીધું આપણે ખાવું જોઈએ, તો હાલો ખાઈ લેવી ને ખાઈને પછી આપણે જવાનું છે એક જગ્યાએ બહાર. એ ભલે પડ્યું, હા એ ભલે પડ્યો. જો ઢીંગું એમ કે અમે તીલી પડી, જો તીલી પડી, તીલી તે મકોલો. હા સારું હાલો હવે કાંઈ નહીં, જમી લઈ ને જવાનું છે એક જગ્યાએ બહાર, મોઢે જવાનું છે મોડા કામે, તો જઈએ બી.
હજી તો હું પડ્યું ખાલી એમ.
હાલો હાલો બધા જમવા.
એમાં બોલીએ કે એમાં કઈ વાંધો નહીં ને.
ફેમિલી આપણે ગયા હતા અત્યારે બહાર ને ત્યાં જઈને આવ્યા મારા હારણ ઘરે બેહવા. આ ભાઈ જો કે પહેલે ત્યાં વ્યવા હતા, જો અહીં હુઈ ગયા છે, ઢીંગુ પછી હુઈ ગઈ. મોડા કામે ગયા હતા, જો કે મોટે ગયા હતા બેહવા, મોટે જઈ આવ્યા ને પછી ત્યાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા. હવે પછી આપણે ઘરે ભાગશું. તો હાલો ભાગી ઘરે, એક ધકે બે ઘર લઈ લીધા.
આવતા રવિવાર જાવ, આવતા રવિવાર જઈશ. રોડ કેમ જ કરે ને.
ફેમિલી આપણે આવી ગયા ઘરે અત્યારે, બધે બે કરવીને સાડા બાર છે અત્યાર સુધી બે વાગ્યા હતા. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? આપણે જાય તો હુઈ ગઈ છે, આપણે હુઈ જવાનું છે. આને જાય ઘેરાવા મળી નથી, મને ઘેરાવા મળી છે.
તમે તારે તારે ઘેર આપી જ હોય.
તો ફેમિલી આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો તમને બધાને? સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં. ચાલો બાય બાય.